ગઈકાલે તારીખ સત્તર ડિસેમ્બરના રોજ રાજ્યના સત્તોતેર હજારથી વધુ શિક્ષકોને CPR તાલીમ અપાઈ.
ગુજરાત રાજ્યના નાગરિકોના સ્વાસ્થ્યની ચિંતા કરી પોલીસને CPR તાલીમબદ્ધ કરાયા બાદ રાજ્યના શિક્ષકોને પણ તાલીમબદ્ધ કરવા ત્રણ તબક્કામાં એક એક દિવસીય CPR તાલીમ આપવાનું આયોજન રાજ્ય સરકારે કર્યું હતું. જે અંતર્ગત ત્રીજી ડિસેમ્બરે યોજાયેલ પ્રથમ તબક્કામાં અઠ્યાસી હજારથી વધુ શિક્ષકોને તાલીમ આપવામાં આવી હતી, તો સત્તર ડિસેમ્બરે યોજાયેલ બીજા તબક્કાની તાલીમમાં સત્તોતેર હજાર શિક્ષકોને તાલીમ આપવામાં આવી. શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર દાહોદ સિવિલ હોસ્પિટલ ખાતેથી બીજા તબક્કાની CPR તાલીમનો શુભારંભ કરાવ્યો હતો. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યની સલામતીને ધ્યાને રાખી રાજ્યની તમામ સરકારી તથા અનુદાનિત શાળાઓ મળી કેજીથી પીજી સુધીના બે લાખથી વધુ શિક્ષકોને કાર્ડિયો પલ્મનરી રિસસિટેશન CPR તાલીમ આપવાનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત બીજા તબક્કામાં સત્તોતેર હજાર ચારસો પાંસઠ શિક્ષકોને તાલીમ અપાઈ. તેની સાથે તાલીમના અંતે રાજ્યના એક લાખ સાઠ હજાર શિક્ષકો CPR તાલીમબદ્ધ થઈ ગયા હતા. સામાન્ય રીતે હૃદયનો હુમલો આવવાથી એકસો આઠને ત્વરિત બોલાવતા પાંચથી દસ મિનિટનો સમય લાગી જતો હોય છે. તે પાંચથી દસ મિનિટ દરમિયાન મગજ સુધી લોહી ન પહોંચે તો દર્દીનું મૃત્યુ થતું હોય છે. આવું ન થવા દેવા માટે આ CPR training અત્યંત મહત્વની છે. આ એક દિવસીય CPR તાલીમ ડોક્ટર સેલ ટીમના આઈએસએ ગુજરાત ચેપ્ટરના સહયોગથી યોજાઈ, જેમાં ગુજરાતની સાડત્રીસ મેડિકલ કોલેજ અને અન્ય ચૌદ સ્થળો પર પચીસોથી વધુ ડોક્ટર અને તબીબી વ્યાવસાયિકો દ્વારા આ ટ્રેનિંગ સંપૂર્ણ સૈદ્ધાંતિક અને પ્રેક્ટિકલ રીતે અપાઈ. આ કાર્યક્રમ સમગ્ર રાજ્યમાં સવારે દસથી સાંજે છ કલાક સુધી યોજાયો હતો, જેમાં ડોક્ટર તજજ્ઞ દ્વારા ટ્રેનિંગ આપવામાં આવી હતી. ટ્રેનિંગ પૂર્ણ થયા બાદ તાલીમ અંગેનું પ્રમાણપત્ર પણ એનાયત કરવામાં આવ્યું હતું. CPR વિશે નાગરિકો વધુ જાણકાર થાય તે આશયથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આ એક ખાસ મુહિમ હાથ ધરવાનું આયોજન કરાયું છે. અગાઉ રાજ્યની પોલીસને આ તાલીમ આપવામાં આવી હતી, ત્યારબાદ શિક્ષકોને તાલીમ આપવાનું આયોજન કરાયું છે. હવે ત્રીજા તબક્કામાં એકત્રીસમી ડિસેમ્બરે બાકી રહેલા શિક્ષકોને તાલીમ આપવામાં આવશે. શિક્ષકો બાદ એનએસએસ અને એનસીસી કેડેટ્સને તાલીમબદ્ધ કરવાનું પણ આયોજન કરાયું છે.